નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો હાલમાં શિક્ષણ વિભાગ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો તમારા ઘરની અંદર રેશન કાર્ડ છે અને જો તમારું રેશન કાર્ડ જો હવે લિંક નહીં હોય તો તમારા બાળકને જે દર વર્ષે શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે તે મળવા પાત્ર રહેશે નહીં. તો તેની માહિતી આપણે વિગતવાર આ વિડીયોની અંદર જોવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ નવી નવી વિડીયોની અપડેટ તમને સૌપ્રથમ મળતી રહે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ. તો ગુજરાતના શાળામાં ભણતા વિદ્યાર્થીઓને આપવામાં આવતી સ્કોલરશીપના મામલે રાયના શિક્ષણ વિભાગ દ્વારા નવો ફતવો બહાર પાડવામાં આવ્યો છે. પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓને બેંક એકાઉન્ટ, જાતિ સહિતની તમામ વિગતો ઉપલબ્ધ હોવા છતાં હવે સ્કોલરશીપ માટે રેશન કાર્ડ લિંક કરાવવું પડશે. હજુ નવું તૂત અને ઉમેરાયું છે, જેના પગલે વિદ્યાર્થી, વાલી અને શિક્ષકોની સ્થિતિ કફોડી બની છે. જો રેશન કાર્ડ નહીં હોય તો વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં નહીં મળે અથવા તો આપવામાં નહીં આવે. તો પ્રાપ્ત માહિતી અનુસાર રાયના જે તમામ શાળામાં અભ્યાસ કરતા ધોરણ 1થી મળતી શિષ્યવૃત્તિ, ગણવેશ સહાય અને 12ના વિદ્યાર્થીઓને સરસ્વતી સાધના યોજનાની સહાય છેલ્લા કેટલા વર્ષથી સીધી વિદ્યાર્થીના બેંક એકાઉન્ટમાં જમા થાય છે. તો સ્કોલરશીપ વિદ્યાર્થીને સીધી પહોંચે તે માટે છેલ્લા ઘણા સમયથી સીધા જ તેમના બેંક ખાતાની અંદર જમા થાય છે. ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા નવો ફતવો બહાર પાડવામાં આવ્યો છે. તો વિદ્યાર્થીની મુશ્કેલીમાં ઘણી વધી રહી છે અને રાજ્યના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના જે શાળાઓ છે તેમાં બેંકના એકાઉન્ટ, જાતિ તમામ વિગતો ઉપલબ્ધ હોવા છતાં હવે એક નવો ફતવો બહાર પાડવામાં આવ્યો છે. તો આ ચર્ચાનો વિષય બન્યો છે કે સરકાર જુદા જુદા વિભાગ દ્વારા રેશન કાર્ડના ડેટાબેઝમાં તમામ વિદ્યાર્થીઓનું આધાર બેઝ ફતવો બહાર પાડવામાં આવ્યો છે. બાયોમેટ્રિક અને eKYC કરવાનો આક્રોશ ફેલાયો છે અને આ તમામ કામગીરી કરવા માટે તમામ જિલ્લાના જે શિક્ષણ અધિકારીઓ છે તેની મારફતે શિક્ષણોને જોતરવાની સૂચના મળતા શિક્ષકોમાં રોષ પણ ફેલાઈ રહ્યો છે. તો હાલમાં નવી એક અપડેટ આવી છે કે જો તમારું રેશન કાર્ડ લિંક નહીં હોય તો જે તમારા જે બાળકો છે તો તેમને રેશન કાર્ડ લિંક નહીં હોય તો તમને દર વર્ષે જે શિષ્યવૃત્તિ મળે છે તે મળવાપાત્ર રહેશે નહીં. તો હાલમાં આધાર કાર્ડ સાથે લિંક થયેલા બેંક એકાઉન્ટ નંબર અને જે વિદ્યાર્થીઓના આધાર કાર્ડ અને રેશન કાર્ડ એકાઉન્ટની વિગતો મેળવવાની રહેશે, જેથી શિષ્યવૃત્તિની દરખાસ્ત કરતી વખતે Aadhaar card number, ration card number તથા અપલોડ કરવાના રહેશે. રેશન કાર્ડ નંબર તથા પણ અપલોડ કરવાના રહેશે. રાજ્યભરમાં જે જિલ્લાના શિક્ષણ અધિકારી કચેરી દ્વારા પણ સ્કૂલોના આચાર્યને પરિપત્ર કરી સૂચના અપાય છે અને વિદ્યાર્થીઓના નામ રેશન કાર્ડમાં ન હોય તેના નામ રેશન કાર્ડમાં ચડાવવાના રહેશે. તેવા વિદ્યાર્થીઓની યાદી બનાવવી અને અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રણ હેઠળની કચેરીમાં જમા કરાવવાનું અને નવું કાર્ડ કઢાવવાનું વગેરે રેશન કાર્ડમાં વિદ્યાર્થીઓના નામ દાખલ કરવા માટે પણ વાલીઓને ધક્કા ખાવાનો વારો આવશે. તો હાલમાં એક નવી અપડેટ આવી રહી છે કે જેમાં આચાર્યને પણ પરિપત્ર પણ આપી દેવામાં આવ્યો છે. પરિપત્રમાં જણાવવા મળ્યું છે કે વિદ્યાર્થીઓના જે નામ રેશન કાર્ડમાં ન હોય તો તેમના રેશન કાર્ડમાં નામ ચડાવવાના રહેશે અથવા તો તે નામ નહીં ચડાવો તો તમને જે દર વર્ષે શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે તે મળવાપાત્ર નહીં રહે. તેવા વિદ્યાર્થીઓની યાદી બનાવી અને અન્ન નાગરિક પુરવઠા જે નિયંત્રણ કરે છે તેની હેઠળ કચેરીમાં તમારે જમા કરાવવાનું રહેશે. અથવા તો જે નવું કાર્ડ તમે નવું કાર્ડ કઢાવવાનું હોય તો રેશન કાર્ડમાં વિદ્યાર્થીનું નામ દાખલ કરવા માટે પણ વાલીને હવે રેશન કાર્ડ વિભાગની અંદર ધક્કા ખાવાના રહેશે. તો આ બધી ઘણી બધી અપડેટો શિક્ષણ વિભાગ દ્વારા લેવામાં આવી છે. તો આવા જ તમે નવા નવા વિડીયો જોવા માગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીએ, તબ તક લે દોસ્તો, બાય બાય.